હા, તો આજે તો કાલે મજૂરી બાકી હતી, આજે બાકી હતી, પણ હારો મારો આપણી ઓછી ચમ થઈ ગઈ યાર, કોઈ ખબર પડતી નહીં.
ભરાઈ ગયું ખાસું, એ ખબર નહીં. આટલી બધી મહેનત કરી, આટલું બધું ભેગું કરી, ઓછું થઈ જાય.
અરે શેઠ આપણને જ પત્તર રગડવાનો હ, બીજું ના ઘેર ગયું.
અરે મજૂરી આપણું ઓછું.
આ જો શેઠ શેઠ હવે આ ભેગા છોકરું લઈને આવ્યો, હા નથી આવીએ. શેઠ આવો ને.
અલ્યા શું કરો અલ્યા ભાઈ?
હા, તો મારે ભેગો કરીએ.
અલ્યા આ તો મારો તમે કોઈ કરી નહીં ભેગી. હા,
આટલી બધી ત્યાં વેણી અમે.
આ તમે ત્રણ દાડા વેણી મારો અને ત્રણ દાડામાં આટલી તો આ બધું ઓછી તમ થઈ આ બધું આ ત્રણ દાડામાં આવું કોમ કરવાનું? પૈસામાં નહીં આલવાના? શું કોકરા આલવાના?
ના ના યાર શેઠ, અમે તમારું બધું અમે યાર ઈમાનદારીથી કામ કરીએ.
પણ આવું તો ના ચાલે. ચાલે બબે ટાઈમ મારે ચા પાવાની, બીડીઓ હાલવાની. અરે આ શું કર્યું અલ્યા? અલ્યા અરે શું કર્યું? આ મારો આવી હાલવાની? આ લીલી લીલી
એ તો એવી વેણી અમે
આવી ના વેણાય યાર. જોજો કોકને મજૂરી જતા તમે આવું કોક મારશે આવો યાર.
પણ તો વેણાય.
આ માટો વાત તમારાથી તો હાથ જોડે યાર. આવું કામ કરવાનું? હા, ના ના, આવી પાકી પાકી લો, આવી હુકાઈ ગયેલી હોય જ લેવાની હો.
હવે નહીં કરી એવી. સારું, હા
અને આમ થોડી હાથ હલાવો યાર.
હા, કાલ
હવે કાલ આવીશું.
હું થોડા કોઈ પૈસા આલું, થોડા કોઈ કોકરા
આવી.
હા, હવે કાલ આવીશું અમે.
આલું યાર. હા તો કાલ આવજો.
હા, આ કેટલી સો સો વાડીઓમાં નોસી અમે.
હા,
હા
હો, હવે કોમ તો યાર આમાં તમારે પાણી પાયેલું હોય ને એમાં મારો જ નહીં ને.
હા,
આ થોડ થોડી થોડ થોડી આવે છે.
પણ તો એમ કે એ પ્રમાણે તો કોમ તો ત્રણ દાડા તમે કોમ કરો, પણ આ કોઈક ભેગું કર્યું નહીં યાર. શું કરવાનું કયો?
અમે બધું તમારું કામ કરીએ યાર, ખોટું તમે આવડતું જ નહીં.
તો પણ યાર તમે હવે તમે કાલ આવીને બધું મારે એ ભાગ આખો પટાઈ આલો યાર.
તમારે કીધું મનતા બેને તમે કે મારો યાર હારી વેણો યાર, આ આવી લીલી લીલી નહીં વેણવાની.
આવું ચાલતું છે? હો, કાલ આવજો તાન.
હો,
હો.
સારું, હવે કાલ આવીશું.
હેડો, મારે જવાનું હો. હું હમણાં જઈને આવું.
તો જાવ તાર
આટલે બેસો, ચાલુ નાખવા જવાનું મારે બાકી હે.
આ તો જા નોખે.
સારું,
આ જમતા કે કે આપણો મારો ઓછો થાય. આજે તો પકડીને જ રહેવો. મને લાગે મનતો જ હશે. કાલે દરું લેવા ગયો તો ને.
મારે કોમ હોય ને તો હું જઈને આવું, કોમ પતાઈ.
હો, આ તો તું જતો આય જા તાર, પેલો જો હું ઘેર જઉં તાર, મારે ઘેર ભેંસો ને ચાર પૂરો કરવાનો.
હા, સારું.
હો હા.
હા, તો હું કોમ પતાઈને આવું પછી. આજે ફરતી મને કરવા દેવું. કાલ તો પૈસા આવી ગયા, હવે આજ ફરતી લઈ લઉં ને તો આજ ફરતી છૂટી જાય પૈસા. ભરવા દેવા.
કાલે ત્રણસો રૂપિયા આવી ગયા ને, આજે ફરથી ત્રણસો રૂપિયા લેવા હી. માર કોમ થઈ જાય પછી ઘેર ખાવાનું માર પીવાનું ને બધું થઈ જાય કોમ. જવા દે હેડ.
એ મંટા, તો જાય ફરીથી
હા લે દહીણું દળા જાઉં.
ધડ દયા.
હા સારું.
એ આજા. આ મારો હારો, આ મારો રોજે મારો દેણો દળાવે જાય, કશું તો લોચો લાગે. જમતા કાકા કેવું પડશે, ભલા કાકા નજીક રહેવા પૂછવા જાઉં.
હા બોલ.
તમે કહેતા હતા ને કે રંડા ઓછા થાય, મને શક કે મંટો લઈ જાય રંડા.
હા હા, ના હોય.
હા ઓવા
હા, ઓ મારો બેટો, મને તો મને બે ત્રણ દાડાથી શક કાકા એરંડા કેમ ઓછા થાય મારા?
મને શક હતો.
આ કે ત્રણ દાડાથી આ તો ત્યાં મારો ઉતારો. મને એવું લાગે કે ચોર કે મારા હવે હંતાઈને મારે પકડવા તો પડશે જ, એમને કોક કરવું પડશે.
આટલા અંતી જજો.
ના ના, પકડવા પડશે. આ આવા એરંડા ચોર, આ શિકાર આ જમતોય છો પાછો આ આવો મજૂર કરી આલવાનો.
હમ
હવે જમતાના એને પોતાના ઠેકાણા નહીં અને આવા મજૂર લાવ્યો. માટો આ મજૂર તો ત્રાસી ગયો પૈસા. શું કરવાનું કયો હવે આ?
હું જાઉં. હા યા યા
હા હા, આવજે ભાઈ હો. તે કીધું ને તારો આભાર યાર. મારે યાર ત્રણ દાડાથી જોઈ, મારે ગમે તે કરવું પડશે કોક. મારા બેટા ત્રણ દાડાથી જોઈ આ એંડા મારે પકડ્યા વિના નહીં મેળવું આજ તો. ગમે તે કરવું, આ વરિયાળીમાં હંતાઈ રહું અને આવ ભલે મારો ઉજાગરો થાય, ગમે તેટલું થાય, પણ મારે એને પકડ્યા વિના મેળવો નહીં, મેળવો નહીં, ગમે તે થાય. આજ તો આજ તો હેલો તાણા આ લાવ ભોઠું લઉં અને આ પકડું એને અને આ વરિયાળીમાં હંતાઈ જઉં. હું
રંડા લઈ લઈએ આજે.
ત્રીજો દાડો થયો, આપણે શું કરવાનું?
આ છેલ્લો દાડો, આજે પગાર લઈને જ જઈએ.
હા, પગાર લઈને જવું હોય એટલે હવે આટલો પતી જાય ને એટલે આ તો પૂરું કરી દઈએ.
પગાર આજે પૂરો જ કરી દઈએ.
મારે દાંતેરું પડ્યું હોય જે લઈને જઈએ તે.
બપોરે ઊંઘી ગયો તો ખબર હે રોટલી ખબર શાક અને શાક થોડું હોય પડી રહ્યો વધી ગયું. બે રોટલીઓ બે રોટલીઓ પડી. હા, તો મમ્મીનો ફોન હતો.
A Few moments later.
બધી મારો લઈ લીધી.
હા,
હવે પૂરું થઈ ગયું. હવે હોજે જઈને પૈસા લઈ આ બહાર.
પૈસા આજે લઈ લઈએ.
હા, પૈસા લઈને આવું એટલે પછી મારે ઘેર હજારો લાવવું. ડોસી થઈ હે પિયર, એ જઈને રોધવું પડશે મારે તો. હવે આ નકશો આવું
હેડો હવે જઈએ.
કોઈ પડ્યા મૂકી વાંધો નહીં. હે, હવે ઘેર જઈએ, મારે જઈ અટાણું થોડું લેવા જવું હોય બજારમાં, હવે વઘારીએ લેતા જવું.
તો આ વરિયાળીમાં હંતાઈ જવું અને આજ તો પકડાય એના નહીં મેળવું. હો રાખો મારા બેટા રોજ એંડા ચોરું પેલા બનતા ને બનતો મારો બેટો મને મને વેમ તો હ બનતા નહીં. આલે તારા તો આ
મન તો હું કોમ પૂરું કરીને આવું.
એટલે બુડા તારે રોજે રોજ કોમ હોય?
રોજે રોજ કોમ હોય.
હા, માર કોમ હ.
હા, જા તારે.
હારું એડો, હું જાઉં, કોમ પટે આવું.
હા, તું ઘેર
આજે ફરથી ત્રણસો રૂપિયાનો બંદોબસ્ત કરવો પડશે કે બે દાડાથી તો કરું, હવે આજ ફરથી કરી દઉં. વાહ, થેલી ચો મૂકી આવી? આજે ફરથી ફરી આવે.
ભરે જતો ભરે જા.
શું થયું? હા,
આવું કરે તું, આવું કરે
આ એરંડા ભરું.
પણ હું તમા એરંડા પડે આ.
તમે પૈસા આલતા નહીં.
અલે મજૂરી તો કીધું તો હા હું તમને હાલવાની.
ચાલો, મારે ઘરનું ગાડું સીધું ફેદાડું દરરોજ ને કોઈ મારે રાતે ખાવાનું ના હોય કોઈ બધા.
હા તે તે રાતે તારે ખાવાનું હોય ત્યાં મજૂરી નહીં કરતો. આજ ભગવાને બે હાથ પગ નહીં આલે ત્યાં ચોરી કરવાની યાર.
મજૂરી કરું પણ મજૂરી કરું પણ તમે પૈસા તો આલો તો હું ભરું.
હા
તમે પૈસા તો આવતા નહીં
પણ ચોરી કરવાની. આ મને બે ત્રણ દાડાથી હું જોઉં કે તમે આ એરંડા ઓછા થોય, પણ આજ ખબર પડી મને કે તું આ આવું ચોરી જોઈ કઈ આ ચીલા દાદી તું ચોરો હે.
તો પછી તમારે તો
હા આવું શીખ્યો તું?
બે દાડા
હા શું કરે કે જોજે હે હે આવું કઈ હવે કાલથી તારા મજૂરી આવવાનું નહીં.
શું કરું?
તને કીધું ના પૈસા નહીં મળવા, તું આ તું તું જા હોય છે નકર હેડ હેડ હેડ.
પણ
બસ. તો આપણે મજૂરી લેતા આવીએ અને વરિયાળી છોકરો માટે થોડી લેતા જઈએ.
જમતા કાકા, જમતા કાકા, એક વાત કહું, આપણા એરંડો ઓછા થાય ને, આપણે એરંડા ઓછા થાય ને, એ મને લઈ જાય એ.
હમ હા હમ મને ખબર પડી ગઈ કા એંડા ઓછા ચમ થઈ છે, તે મંટો જ લઈ જતો લાગે.
હા,
હા, હવે આપણે વરિયાળી થોડી લેતા જઈએ તાર.
લઈ જઈએ આપણે.
હેલો, પાછા.
અલે એ
હા,
એટલે
શું કરો ભાઈ, આવું કરો?
આ છોકરા માટે વરિયાળી લેતા હતા.
આ આ વરિયાળી ઉતર લે, ઉતર. શું કરો? આ આ એક તો તમારો પેલો ભાઈ મનતો
આ છોકરા માટે વરિયાળી લેતા હતા. હું કરી મંટા
એ તૈન બોડી જેવું એરંડા લઈ જાય ચોરી.
આ મને કહેતો હતો કે વાત સાચી, કે હું દારૂ લઈને જાઉં એમ કહેતો હતો.
એ રોજ દહીંના બોના રોજ મારા ત્યાંથી લઈ જાય. કો શું કરવાનું કયો?
આવા તો પછી આવો માણસ અમારે જોયું જ નહીં અમે.
અરે એટલે આ મજૂર તમે આ પેલા જંપલા વાળા એક ચોર જ છો. હે તમે ભાઈ ચોરના ભાઈ ઘંટી ચોર હો.
ના ના યાર, અમારે તો છોકરા માટે વરિયાળી લેતા,
આ વયથી હું જોતો તો પાછળ પાછળ જ આવ્યો અને તમે વરિયાળી આ લેતા.
આ છોકરા માટે લેતા હતા.
પણ આવું કરવાનું યાર, આવું ચાલતું છે?
હવે નહીં ખાઈએ, બરાબર? અને તમારે પાછી આવીએ બીજું પણ મજૂરી આલો તો સારું.
હા, ના ના ના, નહીં આવવાની મજૂરી યાર. હા.